નિયામક શ્રી આયુષ નિયંત્રિત તથા ગુજરાત ઔષધીય વનસ્પતિ બોર્ડ ગાંધીનગર સંચાલિત સરકારી ઔષધીય વનસ્પતિ ઉદ્યાન રેલડી ખાતે ઔષધીય વનસ્પતિ પરિચય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઔષધીય વનસ્પતિને ઓળખતા અને તેનો ઉપયોગ જાણતા જિજ્ઞાસુઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. શિબિરની શરૂઆતમાં ભગવાન ધન્વંતરી પૂજન, અતિથિ સન્માન બાદ ઉદ્યાનના નિકુંજ ત્રિપાઠીએ ઉદ્યાનની વિવિધ પ્રવૃત્તિ અને કામગીરી અંગે પરિચય આપ્યો હતો. પ્રથમ સત્રમાં ડોક્ટર હિતેશ જાની, પૂર્વ આચાર્ય શ્રી આયુર્વેદ કોલેજ જામનગરે શિબિરાર્થીઓને ઔષધીય વનસ્પતિ જાણવી સમજવી હોય તો આંતરિયાળ ગ્રામજનોનો સંગ કરવાનું ચરક મહર્ષિએ તેમના ગ્રંથમાં જણાવ્યું હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર પવન મકરાણી, ડોક્ટર રામ ગઢવી, ડોક્ટર મેહુલસિંહ ઝાલા, આલાપ અંતાણી વગેરે પ્રસંગોચિત પ્રવચનો આપ્યા હતા. શિબિરની આયોજનની વ્યવસ્થા ડોક્ટર અમિત ત્રિપાઠીએ સંભાળી હતી.